સાયકલ થઈ ગયો.
હા.
જનરલી ભીંડા સાડા ત્રણથી ચાર મહિના ચાલે છે. આવડા ભીંડા છે ને પાંચ મહિના સુધી ચાલે છે.
હા, પછી બિયારણ તમે વાવો એટલે પાછી એમાંથી નાની ઉગવા માંડે.
ટાઈમ ઉપર હોય બધું આ બે ત્રણ શીંગું છે.
આમને આમ સુકાવે.
હું
કેળ લાગે.
બે લીટર છાશ, બે કિલો ગોળ.
બે કિલો ગોળ, બે કિલો.
હા, બે લીટર છાશ. આ તમે જેને બેક્ટેરિયા જોતા હોય ને એ સાંજે લઈ જજો.
એની પણ દાંડલી તો આવી નાગરવેલ નથી, નાગરવેલની દાંડી એવી ન હોય.
કોઈ કોઈ.
બધા આવી જાઓ ફટાફટ. બધું બધું વધતું જ રહેવાનું છે. અમે ગણતરીમાં માનતા જ નથી, ઘરે રાખો. પ્યોર છાણ ટેકનિકલી ગણો.
છાણ છે, હા હા.
અને હવે આમાં હાથ નાખીને થોડું થોડું લઈ લો અને બધાને બતાવો કેવું છે. લઈ જાઓ બહાર. આ સાઈડ આવી જાઓ.
થોડા પાછા જાઓ તો આમાં આગળ આવી.
આ બહાર નીકળો, બહાર નીકળી જાઓ, વાંધો નહીં, પાછું અવાશે. ઉપર નહીં, ઉપર નહીં, ઉપર નહીં ચડો, વચ્ચે જાઓ, વચ્ચે આપણે ગેપ જ રાખ્યો છે.
છે આપણને કારણ કે
આ કઈ રીતે પ્રોસેસ થાય છે ને એ તમને હમણાં સમજાવશે પેલા લાલજીભાઈ આવે છે.
ઉપર નહીં ચડવાનું, ઉપર નહીં ચડવાનું.
ગોકૃપામૃતમ બેક્ટેરિયા છે અને એ
નહીં નહીં, અંદર અંદર બરોબર છે. થોડો
અમૃતમ બેક્ટેરિયા છે. એકવીસ ઔષધિ અને પંચગવ્યથી બનાવેલા બેક્ટેરિયા છે. આનું દસ વર્ષ સુધી રિસર્ચ કરી અને ગોપાલભાઈએ બહાર પાડેલા હતા. આ એક લીટરની બોટલ અમે બધા લોકોને ફ્રીમાં આપીએ છીએ.
થોડા આમ આમ જાવ લાઈનમાં.
સાંભળો બધા, અવાજ ના કરો.
આ અમે ફ્રીમાં આપીએ છીએ. અને એક લીટરમાંથી બે કિલો ગોળ અને બે લીટર દેશી ગાયની છાશ એ નાખવાથી બસો લીટર બને છે. આની ઉપર કોઈ સૂતી કપડું ઢાંકી દેવાનું એટલે માખી મચ્છર એ બધું અંદર ના પડે અને ઉપર છાંયો રાખવાનો, બરાબર? એ રીતે કરવાથી એક મિનિટ હલાવવાનું દરરોજ, અથવા હલાવવું ના હોય તો માછલી ઘરનું મશીન અથવા તો કુલર પંપનું જે મશીન આવે છે એ અંદર મૂકી દો તો હલતું રહે. બરાબર? એક લીટરમાંથી બસો લીટર બને. આ હવે બસો લીટરમાંથી તમારે મલ્ટીપ્લાય કરવું એટલું થાય. સમજી લો કે બસો લીટરમાં તમે બસો લીટર બનાવવા માટે બે કિલો ગોળ અને બે લીટર છાશ જોઈએ, બરાબર છે? તો બસો લીટરનો ગણો બસો લીટર, બસો ગણો મલ્ટીપ્લાય થાય એટલે ચાલીસ હજાર લીટર બને. એટલે આ બસો લીટર તમે એમાં નાખી દો ચાલીસ હજાર લીટર પાણીમાં, એમાં ચારસો કિલો ગોળ ને ચારસો લીટર છાશ નાખો અને બસો લીટર આ નાખો, એટલે અઠવાડિયામાં તમારે ચાલીસ હજાર લીટર તૈયાર થઈ જાય. અને એને બસો ગણો તમે મલ્ટીપ્લાય કરી શકો, બરાબર? એ રીતે આખી દેશી ગાયનો ગોળ, અરે સોરી, દેશી ગાયની છાશ અને ગોળ ટૂંકમાં કેમિકલ મુક્ત હોય એવો રાખવાનો.
દેશી ગોળ લેવાનો? ના ના, ગોળ બીજો. દેશી ગોળ અને દેશી ગાયની છાશ. અને કેટલા દિવસ રાખવાનું?
નહીં, આમાં નહીં નાખવાનું.
એ તો જીવામૃત ને?
હા, એ જીવામૃત આ સાત દિવસમાં બને.
આ કેટલા દિવસ રાખી મૂકવાનું આને?
ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનું નામ છે, બરાબર છે? આની અંદર બધા ઘણા બધા અલગ અલગ બેક્ટેરિયા છે, એ આગળ સ્લાઇડમાં હું તમને સમજાવીશ. હવે આ જે છે ને, હા,
અને ઢાંકણું ઢંકાય ખરું? આની પર ઢાંકણું ઢાંકણું ઢંકાય?
ઢાંકણું રખાય, ખાલી થોડી હવા
કીધું ને પોટ.
જગ્યા થોડીક રાખવાની.
અવર જવર રહેવી જોઈએ બસ.
કોથળો નાખી દો સારો
એરેશન જરૂરી છે એના માટે.
હા, કારણ કે આની અંદર એરોબિક ને અનએરોબિક બંને બેક્ટેરિયા છે એના માટે, બરાબર?
બનતાનું.
હવે આ જે છે ને બધા બેડ કરેલા છે, આમાં ગોબર જ નાખેલું છે અને ગોબરની અંદર અમે કાણા પાડી અને બેડ ગોકૃપા અમૃતમ બેક્ટેરિયાની અંદર નાખી દઈએ. બેક્ટેરિયા નાખી અને દસ દિવસ સુધી કાંઈ નહીં કરવાનું. દસ દિવસ પછી અમે એક ફેર ઉલટ પુલટ કરવાનું હોય. ઉલટ પુલટ કર્યા પહેલાં એક ફેરું બેક્ટેરિયાનો છંટકાવ કરી દઈએ, ઉલટ પુલટ કર્યા પછી કરી દઈએ. એટલે આવી સાયકલ અમે ત્રણ વખત કરીએ, બરાબર? એટલે ટોટલ સાત વખત બેક્ટેરિયા જાય અને ત્રણ વખત ઉલટ પુલટ થાય.
આ કેટલા દિવસે કરવાનું?
દસ દસ દિવસે.
દસ દસ દિવસે.
એટલે તમારે પછી જેવું ટાઈમ હોય, આઠ દિવસે કરો કે બાર દિવસે કરો કે દસ.
અને આને હલાવવાની કેમ જરૂર પડે રોજ?
આને હલાવવાની એટલા માટે જરૂર પડે કે બેક્ટેરિયા હોય એ થોડા છૂટા પડે એટલે આખામાં ફેલાય
ગોળ હોય એટલે બેક્ટેરિયા, હા, ગોળ બી એનાથી થઈ જાય ને, એ તો નીચે જ બેસી જાય ને
થઈ જાય ને.
સેટલ ડાઉન ના
પાછો.
એટલા માટે.
પતી ગયું કેમ?
હા, અને બાકી છે બેક્ટેરિયામાં તમારે સ્પ્રે કરવાનો, તો દર અઠવાડિયે તમારે એક ફેરું ત્રણ લીટર બેક્ટેરિયા, ત્રણ લીટર દેશી ગાયની છાશ ને બાર લીટર પાણી, પંદર લીટરનો જે પંપ.
અને આ છોડમાં કેટલું કેટલું નાખવાનું?
છોડમાં અમે એક એકરે છે ને બે હજાર લીટર એક મહિનામાં નાખવાનું કહીએ છીએ. એટલે તમારે કિચન ગાર્ડન ને એવું કંઈ કરતા હોય સમજી લ્યો તો પંદરથી વીસ ટકા પાણી સાથે નાખી દેવાનું.
હમ.
અને સ્પ્રે કરાય ડાયરેક્ટ?
એક એકરમાં કે
એટલે સ્પ્રેમાં પાણી નાખીને એટલું પણ સ્પ્રે કરાય ને
સ્પ્રેમાં પંદરથી વીસ ટકા જ રાખવાનું.
હા, એટલે પંપની અંદર છાંટવું હોય તો આ છાંટી શકે.
પ્લાન્ટ?
હા હા, છાંટવાનું. ત્રણ લીટર બેક્ટેરિયા
અને મૂળમાં મૂળમાં નાખવું હોય તો એ નખાય ને?
એક મિનિટ,
સ્પ્રે સ્પ્રે કરવા
ખાડો છે જ કરીને.
એક વાત પતવા દો.
સ્પ્રે કરવા છતાં છોતું નાખો ને વધારે સારું રહેશે, કારણ કે હા, બંને કરી શકાય, પણ સ્પ્રે કરવા જાઓ ને તો સ્પ્રેનું નોઝલ નાનું હોય એટલે એમાંથી પાસ થવું થોડું મુશ્કેલ થાય.
બંને કરવાનું, બંને કરવાનું. ના ના ના, આ પાસ થઈ જશે.
હા, લોક થઈ જાય.
સો એ સો ટકા પાસ થશે, બધા સ્પ્રેમાં કામ કરશે આ વસ્તુ, કારણ કે આની અંદર પાણી જ હોય, બીજું કંઈ છે નહીં, બરાબર છે? એટલે સ્પ્રે રેગ્યુલર કરવાનું છે અને પાણી સાથે પણ આપવાનું. આ ગ્રોથ પ્રમોટરનું કામ કરે છે અને રોગ નિયંત્રક અને કીટ નિયંત્રકનું પણ કામ કરે છે.
ગમે ત્યારે છાંટી શકાય?
નહીં, અઠવાડિયે અઠવાડિયે તમે છાંટો અને શાકભાજી હોય તો ત્રણ દિવસે.
આમાં ગાયનું છાણ નાખીએ.
આની અંદર ગાયનું છાણ નાખવાથી પછી અલગ પ્રક્રિયા છે કે સ્લરી બનાવવાની. તમારે ગાયનું છાણ વીસ ટકા, પચીસ ટકા અને પંચોતેર ટકા આ નાખો એટલે સ્લરી બને. એ પાછું જમીનમાં આપવાનું, એ વીસ દિવસ પછી.
અને એક એકરમાં કેટલું આપવું પડે?
એક એકરમાં એક મહિનામાં બે હજાર લીટર.
બે હજાર લીટર પાણી સાથે કે પાણી સાથે.
પાણી સાથે? પાણી સાથે.
આ એક પીપળું હોય તો પેલા કેટલા પીપળા સાદું પાણી?
આ એક પીપળું હોય એટલે આમાં તમે બે કિલો ગોળ, બે લીટર સાઈઝ ને એક લીટર બનાવો એટલે બસો લીટર આ બની ગયો. પાણી તમારે જેટલું જોતું હોય એટલું, બરાબર, એની સાથે આ મેળવી દેવાનું, કારણ કે બધા ક્રોપમાં અલગ અલગ પાણી જોઈએ, બરાબર છે?
એમની કે ધોરિયામાં પાણી ચાલતું હોય, ડબ્બોમાં બનાવી અને કાળું પાણી
હા હા ચાલે ને. આમાં સીધું તમે નીચે હોલ મૂકી દો તો ચકલી બનાવો, ચાલે ને એમ.
ચકલી બનાવી નાખો તો
આ તો ખાલી સેમ્પલ છે, હજાર લીટરના, બે હજાર લીટરના, અમારે પાસે ત્રણ લાખ લીટર.
માપ તમે કેટલું બોલે? એક એકર કેટલું આપો?
એક એકરે એક મહિનામાં એક હજાર લીટર.
એક હજાર.
આ ખાતર જ છે બધા?
પાંચ બેરલ જોઈએ આવતું.
હે, આ ખાતર જ છે બધા?
ના, એ કિચન ગાર્ડન માટેનું.
અચ્છા, અને આ સામે કેળ કેળ લાગે.
બે લીટર છાશ, બે કિલો ગોળ.
બે કિલો ગોળ, બે કિલો.
હા, બે લીટર છાશ. આ તમે જેને બેક્ટેરિયા જોતા હોય ને એ સાંજે લઈ જજો અને આની સાથે તમને પેમ્પલેટ પણ મળશે,
ડિટેલ અંદર આવી જશે,
બધી ડિટેલ લખેલી છે.
અને આ ખાતર ઉપર બનાવવા માટે આપણે ત્યાં ગાયનું છાણ હોય ને આવું ખાતર બનાવવું હોય તો પણ આ જ છાંટવાનું?
હા, તો એ તો સમજાયું છે કે આ વસ્તુ ખાતર નાખી દેવાનું, બરાબર, એની અંદર આ બેક્ટેરિયા નાખવાના. દસ દિવસ સુધી કાંઈ નહીં કર, દસ દિવસ પછી ઉલટ પુલટ કર્યા પહેલાં એક ફેરું બેક્ટેરિયા નાખવાના, ઉલટ પુલટ કર્યા પછી એક ફેરું બેક્ટેરિયા. એવી સાયકલ તમે ત્રણ વખત કરો, ઉલટ પુલટ કર્યા પહેલાં પછી, કર્યા પહેલાં પછી, ત્રણ વખત ઉલટ પુલટ કરવાનું, એટલે પચાસ પિસ્તાલીસથી પચાસ દિવસમાં
અમારા ગામડે આવી દેશી ગાય ના હોય, જર્સી ગાય હોય તો એનું થઈ શકે?
એનું
રિઝલ્ટ નહીં મળે.
થાય ખરું, રિઝલ્ટ ના મળે, વાત
દેશી ગાયમાં એટલે થાય ખરા બધું.
તમે જેવું પોળું પીપ લીધું છે એવામાં જ બનાવવું પડે ને અમારે ઘરે બી?
એવું જરૂરી નથી. તમારે સમજી લો કે તમારી જગ્યા નાની છે.
આ છે ને બધી. અત્યારે એક વસ્તુ આપણે જે કંઈ મોટા પ્રશ્ન કરીએ છીએ ને, થોડું આપણે વિચારવાની જરૂર છે. આવું ટબ લેવું જરૂર નથી, બરોબર? એટલે નાના નાના ઓછા ક્વેશ્ચન્સ થાય તો વધારે સારું. હા, તો અહીંયા અંદર જવાનું છે ને.
સો લીટર પાણીમાં એક કિલો ગોળ, એક કિલો ગાયની છાશ.
ગોળ આ એક લીટર, આ એક લીટર આપશે,
એક લીટર આપશે નાખી દેવાનું. એક લીટર બોટલ
સો લીટર એક એક બધું એક.
હા.
લાંબા આવે છે.
હા, એ છે.
એક ડાળી
પછી કરમદા છે, પછી ટૂંકમાં જે દેશી ઝાડ જેટલા હોય એટલા બધા વાવ્યા છે અમે
ટૂંકમાં.
અત્યારે.
ગરમી ગરમીમાં થોડીક લીંબુડી ઉગાડી.
પૂછી લઈએ.
એ પરફેક્ટ છે. ઔષધિઓ ત્યાં જ લગાવી છે.
છે ને, પછી એનું બિયારણ થાય. દૂધી એ તો મોટી થવા દો, મોટી થવા તો બિયા પાકતા થઈ જાય ને પછી
આ કેમ ભીંડા દેખાય છે?
પછી તો હા, પછી બિયારણ તમે વાવો એટલે પાછી એમાંથી નાની ઉગવા માંડે.
છે ને હવે. ટાઈમ હા, બે ત્રણ છે.
આમને આમ સુકાવે.
એ એક સેકન્ડ, સાયલેન્ટ પ્લીઝ, સાયલેન્ટ. આપણે પણ ભીંડા છે એ અડધું અડધું કરજો.
કોને જોઈ ચડતો?
પાછળ આપી દો.
અમુક તો બહુ મોટા મોટા. તમે તો પોણા પાકનું ખાઈ ગયા. નાનકડો હતો, નાનકડો હતો.
કઈ વાંધો નહીં, એમને અડધો ખાધો.
બિયારણ માટે.
કોને જોઈએ છે?
લાવ આ બાજુ આવો.
હવે જો તમને હું એક વસ્તુ સમજાવું કે આ અમે દર વર્ષે લગભગ સાત આઠ વર્ષથી આ ભીંડો વાવીએ છીએ અને અમે બિયારણ પણ આપીએ છીએ, બરાબર.
પાછળ લો, પાછળ.
હવે આપણે જે યુનિવર્સિટીવાળા જે કે સારામાં સારી વેરાયટી, એમાં લગભગ ચાલીસ ભીંડા આજુબાજુની એવરેજ આવતી હોય છે અને અમારે એવરેજ લગભગ એકસો દસ ભીંડાની આવે છે, બરાબર, એક છોડવે. અને આ તમે નાના નાના હશે ને તો જોજો, કાપી ગયેલા હશે. આ બધા જે કટ મારેલા હશે ને, આ બધા ભીંડા ઉતાર લીધા છે, બરાબર. હજી આ બે ત્રણ મહિના આરામથી હાલશે. હવે ભીંડા આવવાનું ચાલુ થયા, પણ આ અમે બિયારણ માટે બીજ રાખ્યા છે. એટલે આપણી દેશી જાતુ અમુક જે સારી છે એને અમે મલ્ટીપ્લાય કરીને લોકોને આપીએ છીએ બિયારણમાં, બરાબર છે.
અચ્છા,
એટલે તમે કોઈ કિચન ગાર્ડન કે એવું કરતા હોય તો અમે દોઢ બે મહિના પછી તમને બીજ પણ આપશું, અહીંથી આવીને લઈ જવાના ખાલી, બરાબર છે.
દોઢ મહિના
પણ ખાલી
એને બિયારણ
બિયારણ માટે હોય તો મોટું હોય પાકે પછી જ બિયારણ બને ને, બરાબર. હા, આરામથી થાય.
કુંડામાં ભીંડા થાય છે સારા?
હા, થોડું બિયારણ તમારે રાખી મૂકવાનું, એટલે પછી ફરી વાર વાવી નાખવાનું, બરાબર.
ના, એમની એના એ છોડમાં આવે ફરીવાર એમ પૂછે.
ના ના ના, એની મર્યાદા હોય ત્યાં સુધી.
જો હું તમને આખું ભીંડાની લાઈફ સાયકલ કહી દઉં. જનરલી ભીંડા સાડા ત્રણથી ચાર મહિના ચાલે છે. આવડા ભીંડા છે ને પાંચ મહિના સુધી ચાલે છે હવે આવ્યા પછી, બરાબર છે.
અચ્છા.
અને એકદમ નાના હોય ત્યારથી જ બીજ આવવાનું ચાલુ થઈ જાય છે. મોટા થઈ જાય એટલે બિયારણ તમારે થોડું બે ત્રણ સિંગનું રાખી મૂકવાનું, એટલે તમારે આગળ કામ લાગે, બરાબર છે.
કામ
બીજી અમારી બીજ આપવી એટલે અમારી એક શરત હોય છે કે અમે તમને ભીંડાના બીજ જેટલા આપ્યા ને એટલા તમારા બીજ કોઈ બીજાને આપવાના, અમને પાછા ન આપો તો કાંઈ નહીં, પણ તમે તમારા ગ્રુપમાં કોઈને જે ઓળખતા હોય કે જે કિચન ગાર્ડન કરતા હોય એને તમારે આપવાના.
કે બકુલભાઈ આપે છે.
તો મોટો ભીંડો
એટલે એ પર્પઝ એ જ એ જ છે આપણો,
બરાબર. તો એનાથી શું થાય કે લોકો દેશી બીજ તરફ વળે અને એકબીજાને તમે બિયારણ આપ્યા કરો, બરાબર છે. તો બહારથી તમારે બિયારણ લાવવાના, તમે જાતે સ્વનિર્ભર સ્વનિર્ભર તમારું કિચન ગાર્ડન કે ટેરેસ ગાર્ડન કરીએ, બરાબર.
એટલે આ હજુ બિયારણ માટે તૈયાર ભીંડો ના કહેવાય, હજુ મોટો થવા દેવો પડે.
ના, હજી આ થોડા પાકશે બેન, થોડા પીળા પડશે.
સુકાશે. આ રહ્યો જો, આ બાજુ આ બાજુ વાળો જો.
હા, એ એ એ લાલ છે, એ લાલ છે. હા, એ લાલ વેરાયટી છે.
લાલ છે.
હા,
એની વેરાયટીઝ છે.
તૈયાર તો છે જ.
બીજમાંથી બીજમાંથી છોડ થતા કેટલો ટાઈમ લાગે?
આ દોઢ મહિનાનો.
એ સુકાય એટલે એકદમ પીળું થઈને
પણ અગેન પેલું ગાય જેવું છે, અહીંયા કુદરતી ખાતર છે, બધી વસ્તુ અહીંયા પોષણ છે. આપણે જેવું પોષણ આપીએ એવું આપણે
એ રીતનું છે. બાકી અહીંયા અલગ અલગ બધા ઔષધિ વૃક્ષો છે.
અને જે જે વૃક્ષો હોય એનું આ- નામ આપો તો ખબર પડે.
જો આવડું આ જે ઓલી બાજુ મોટું વૃક્ષ જે છે ને એ અર્જુન વૃક્ષ છે. એની નીચે આખું અર્જુનનું ઇંગ્લિશ નેમ, ગુજરાતી નેમ બધું આપેલું છે. એની બાજુમાં ઉમરો, એટલે આપણે દત્ત ભગવાનનું વૃક્ષ કહેવાય ને, વિષ્ણુ ભગવાનનું વૃક્ષ છે એ છે, બરાબર. આ સરગવો છે. પછી આ જે સામો દેખાય એ પારિજાત છે, બરાબર છે. આ પીપળો.
તો એને આટલી જગ્યામાં જો નીચે જોઈએ ગ્રોથ કરવા મૂળમાં કે ઉપર કે નાખી દઈએ તો ચાલે? જગ્યા નીચે કેટલી જોઈએ?
કુંડામાં ઊંડાઈ કેટલી રાખવી?
હા,
સમજી લો ને કે પંદર થી સોળ ઇંચ ઓછામાં ઓછી જગ્યા જોઈએ.
ઓકે, હા.
ભીંડો, ગુવાર અને બધા વેજી ટૂંકમાં વેલાવાળા છે.
કોઈ પણ વેલવાળા, કારેલા,
એ આપણા બકુલ ફાઉન્ડેશનનું ગ્રુપ છે ને, એની અંદર એ માહિતી આવી જશે.
ગલકા, તુરિયા, દૂધ.
એનું કામ જ છે, એનું કામ જ છે.
પ્રયાસ છે કે લોકો વિલેજમાંથી બનતી વાનગીઓ શીખવાડીએ, એટલે રેસીપી ક્લાસીસ અમે અમારા ગ્રુપમાં.